નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદમાં આવેલી એક ફેક્ટરીમાં પૂર્વ કર્મચારીએ પોતાના સાકરેતોને મોકલી અને ફૂડ સેફ્ટી અધિકારીનો રોફ ઝાળી. નાણાની માંગણી કરતા પોલીસે તેને ઝડપી પાડ્યા છે. દાહોદના ઉસરવાણ ખાતે આવેલી મહાલક્ષ્મી ઓઈલ ડેપો નામની ફેક્ટરીમાં મધ્યપ્રદેશનો પપ્પુ ચૌહાણ નામનો જે યુવક છે તે કામ કરતો હતો. પરંતુ થોડા સમય પહેલા કોઈ કારણોસર ફેક્ટરી માલિકે તેને છૂટો કરી દીધો હતો. આ વાતની તેને દાજ રાખી અને બદલો લેવા પપ્પુએ તેના અન્ય મિત્રો સાથે સંપર્ક કરીને ફેક્ટરી ઉપર ચાર લોકો પહોંચ્યા હતા. જ્યાં પોતે ફૂડ સેફ્ટી અધિકારી હોવાનો રોફ ચાડી અને નકલી ઘી બનાવો છો તેમ કહી અને દબાવ ઉભો કર્યો હતો ત્યારબાદ ત્રણ લાખની માંગણી કરી હતી તો ફેક્ટરી માલિક ફેક્ટરી ઉપર આવી પહોંચતા તેમણે દાહોદ બી ડિવિઝન પોલીસનો સંપર્ક કર્યો હતો સમગ્ર હકીકત જણાવી હતી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કથિત ફૂડ સેફ્ટી અધિકારીની પાસે ઓળખ કાર્ડ માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો પોલીસે હાજર ચારે લોકોને પોલીસ મથકે લઈ આવ્યા હતા

એક ટેલિફોનિક વર્દી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ આ પ્રકારની માહિતી આધારે દાહોદ દાહોદ ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈ અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતા જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ સુનિલ નાગર રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના ચાર વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગ મળી આવેલ નથી આ ચાર લોકોની હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માઉઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે તો આ અન્વયે આમ સેક્ટર મુજબનો ગુનો દાખલ કરી આગળ તપાસ હાલમાં ચાલુમાં છે તથા મહાલક્ષ્મી ઓઇલ ડેપોના નીરજ રેવાચંદ મામનાણી છે એમની ફરિયાદ ઉપરથી આ લોકો ઉપર પોતાની ખોટી ઓળખ ઊભી કરવા માટે ગુનાહિત કાવત રોજવા માટે અને એક્સ્ટ્રોશનની કોશિશ માટે આઈપીસીની કલમ એકસો વીસ બી એકસો સિત્તેર પાંચસો અગિયાર ત્રણસો ચોરાસી મુજબનો ગુનો દાખલ કર્યો છે અને બંને ગુનાની તપાસ હાલમાં ચાલુમાં છે તપાસ દરવા આ પ્રકારના અન્ય કોઈ બનાવ બન્યા છે કે કેમ અન્ય શું હેતુ હતો અન્ય કોઈ પ્લાનિંગ હતું કે કે કેમ એ તમામ દિશામાં કામગીરી કરી આગળ કામગીરી કરવામાં આવે છે જણાય એવું છે કે તપાસ કરતા હતા રેડ તમે ડુપ્લિકેટ એ પ્રકારનો આક્ષેપ થયો હતો પૈસાની માંગણી બાબતે હાલમાં તપાસ ચાલુ છે મારું નામ નીરજ છે બપોરે અંદાજે બે વાગે મારા માણસો મને કીધું કે કંઈ ફૂડ ઓફિસરો આવ્યા છે તમને બોલાવે છે હું મારી દુકાન યશ માર્કેટથી અહીં આવ્યો તો એ લોકો મને કહે કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો અને કેસ નિપટાવવા માટે મારા પૈસાની ત્રણ લાખ પૈસાની માગણી કરી તો આપણે એમને આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી તો એ લોકો આપણને બતાવ્યું નહીં મને એટલામાં ડાઉટ ગયો તો મારા ભાઈને કીધું કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને બોલાવ એ લોકોને આપણે ચેકઅપ કરાવીએ એ લોકો પોલીસ આવી ગઈ એટલે મારા ચારોને બહાર લઈ ગયા ત્યારે એ લોકો ચેકઅપ કરતાં એક જણા પાયે તમંચો મળ્યો દેશી કટ્ટો મળેલો મને કીધું કે તમે ડુપ્લિકેટ કી બનાવો છો અને અમે ફૂડ સેફ્ટી ઓફિસર છીએ ઇન્દોરથી તમને કેસ નહીં કરવું હોય તો તમે અમે ત્રણ લાખ રૂપિયા આપો અમને એમને આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી સેફ્ટી ઓફિસર હોય એ લોકો અમને કંઈ આપ્યું નહીં તો એટલામાં મને ડાઉટ જતો રહ્યો તો મારા ભાઈને ફોન કરીને બોલાવી લીધું કીધું પોલીસ સ્ટેશનમાં ફોન કર દે હા